નમસ્કાર, ટાઈગર ઓફ બનાસમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હારીજ શહેર ખાતે ત્રણ પાટણ લોકસભાના ઉમેદવાર શ્રી ભરતસિંહ ડાભીના સમર્થનમાં સ્ટાર પ્રચારક અને ગુજરાત ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશજી ઠાકોરનું જંગી સભાનું આયોજન થયું. આજ રોજ હારીજ ખાતે આયોજિત આગામી લોકસભામાં ચૂંટણીમાં પાટણના ઉમેદવાર શ્રી ભરતસિંહજી ડાભીની જંગી મતોથી જીતાડવા અને ચૂંટણીમાં ફરી એકવાર કેસરીયો લહેરાવવા માટે સૌને આહવાન થયું. આ પ્રસંગમાં મુખ્ય તેજાબી વક્તા અને ભાજપના સ્ટાર પ્રચારક અને ગુજરાત ઠાકોર સેના પ્રમુખ શ્રી અલ્પેશજી ઠાકોર, ઉમેદવાર ભરતસિંહજી ડાભી, પાટણ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દશરથજી ઠાકોર, પૂર્વ મંત્રી શ્રી દિલીપજી ઠાકોર, પાટણ જિલ્લા મહામંત્રી રમેશભાઈ સિંઘવ, ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના ઉપાધ્યક્ષ શ્રી પ્રકાશભાઈ પટેલ રાજમોતી, ચાણસ્મા વિધાનસભાના સંયોજક શ્રી મુકેશભાઈ પટેલ દાડી, પ્રદેશ મહિલા મોરચા કોષાધ્યક્ષ પુષ્પાબેન ઠાકોર, ઠાકોર સમાજના ભામાશા રોહિતજી ઠાકોર, બેતાલીસ ગોળ સમાજના નવનિયુક્ત પ્રમુખ ચેહુજી ઠાકોર, પાટણ જિલ્લા ઠાકોર સેનાના પ્રમુખ શ્રી જીબાજી ઠાકોર, તાલુકા પ્રમુખ હારીજ શ્રી રાજુભાઈ દેસાઈ અને મહામંત્રી જયંતસિંહ વાઘેલા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ વનરાજસિંહ વિસ્તારક શ્રી હાર્દિકભાઈ પરમાર તથા હારીજ અને શંખેશ્વરના તાલુકાના સંગઠનના કાર્યકર્તા, ઠાકોર સેનાના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. પાટણ લોકસભા ભાજપના ઉમેદવાર શ્રી ભરતસિંહ ડાભીને જંગી લીડથી જીતાડવાના સોગંદ લીધા.